ખેડૂત એટલે જગતનો તાત, પણ આ જગતના તાતને મુશ્કેલીઓ અપાર છે. ખેડૂત માટે સારો વરસાદ ના હોય તો પણ ખેતી ન થાય અને વધારે વરસાદ પડે તો પણ મુશ્કેલી, તો ક્યારેક ભાવ ના મળે તો ક્યારેક સિંચાઈની કેનાલ ખેડૂતો માટે માથાનો દુખાવો બને છે અને ખેડૂતોને મહામૂલો પાક બગડે છે. એવામાં આખરે ખેડૂત જાય તો ક્યાં જાય? આ દ્રશ્યો છે વીરપુર તાલુકાના કોયડેમ ગામના, જ્યાં આ ગામ ખેડામાંથી છૂટું પડી પંચમહાલ અને હવે mahisagarમાં સમાવિષ્ટ થયું. ગામમાં લોકો ખેતી અને પશુપાલન પર નિર્ભર છે, ત્યારે આ વર્ષે પડેલા વરસાદના પગલે તેમના 50થી 60 વીઘા જમીનમાં પાણી ભરાઈ ગયા અને જેને કારણે તેઓની ખેતી બરબાદ થઈ ગઈ. મકાઈ, બાજરી, સૂંધિયું, સોયાબીન જેવા પાકો પાણીમાં કોવાઈને ખલાસ થઈ ગયા. આજે વરસાદને વિરામ લીધે 20 દિવસ થવા આવ્યા છતાં હજી પાણીના નિકાલ માટે કોઈ આયોજન તંત્ર દ્વારા કે પંચાયત દ્વારા કરવામાં આવ્યું નથી, જેને લઈને એક વખતની ખેતી તો ગઈ અને હવે આગામી રવિ સિઝનની ખેતી પણ થાય એમ લાગતું નથી. અનેક રજૂઆતો કરીને થાકેલા લોકો લેખિતમાં કરેલો રજૂઆત બતાવવા કહે છે કે અમને સહાય આપો અને અમારા આ પાણીનો નિકાલ કરો. હવે આ ગામના લોકોને એક સમસ્યા હોય તો ઠીક, અહીંયા તો કુદરત તો રૂઠી કે અતિશય વરસાદના કારણે વરસાદી પાણી તો ખેતરોમાં ભરાયા, પણ અહીંયા એક નાની સિંચાઈ યોજના પણ આવેલી છે, જેને લોકો ડેમ તરીકે ઓળખે છે, કોઈ ડેમ. આ ડેમ 1200 એકરમાં ફેલાયેલો છે અને અહીંના લોકોને સિંચાઈ માટે પાણી પૂરું પાડે છે. ત્યારે આ ડેમ આ વર્ષે તેની પૂર્ણ સપાટીએ છે, પરંતુ આ ડેમની પાળને લઈને અને ગેટને લઈને લોકોમાં ભયનો માહોલ છે, કેમ કે અહીંયા જે ગેટ મારફતે લોકોને સિંચાઈ માટે પાણી આપવામાં આવે છે તે ગેટ છેલ્લા 1.5 વર્ષથી બગડેલો છે અને એનું કોઈ સમારકામ નાની સિંચાઈ વિભાગ દ્વારા કરવામાં આવતું નથી, જેને લઈને આ પાણી જે ઉનાળાના લોકોને ખરેખર સિંચાઈ માટે મળવું જોઈતું હતું તે વેડફાઈ રહ્યું છે અને લીકેજના કારણે કેનાલ મારફતે કોયડેમ ગામના ખેડૂતોના ખેતરોમાં પાણી ઘૂસી ગયા અને એ પાણી હજુ ઓસર્યા નથી. ત્યારે ડેમનો ગેટ રિપેર કરી ત્યાં સાયરન મૂકવા પણ લોકોની માંગ છે. નાણાં તૂટેલા ને કેનાલ આગળ ગાબડા પડી બધું વેડફાઈ રહ્યું છે અને આગળ જતા ખેતરોમાં ભરાઈને પાક બગાડી રહ્યું છે. અધિકારી કહે છે કે અમારી કેનાલ કોઈ બગાડ કરતી નથી, પરંતુ કેનાલ દ્વારા જ ખેતરોમાં પાણી ભરાયાનો ખેડૂતોનો આક્ષેપ છે. Reporter Sanjay Jaiswal, Gujarat Crime News, Mahisagar.
કોયડમ ચેકડેમમાંથી જે ગેટ મૂકેલો છે તે ગેટનું સમારકામ કરવામાં નથી આવ્યું, જેને લઈને ગેટ લીકેજ થઈ અને કેનાલ મારફતે લોકોના ખેતરો સુધી પાણી જઈ રહ્યા છે. બીજું પાણી ખેતરો અને કૂવા જે ઓવરટોપિંગ થયા છે તેનું પણ કેનાલમાં આવે છે અને એ કેનાલ ઉભરાઈ અને ખેતરોમાં હાલમાં ઘૂંટણસમા પાણી છે. ખેડૂતોનો પાક બગડ્યો છે. ખેડૂતોએ ગ્રામ્ય કક્ષાએથી લઈને જિલ્લા કલેક્ટર સુધી રજૂઆતો કરી છે, લેખિતમાં રજૂઆત છે અને ત્યાર પછી પણ કોઈ કાર્યવાહી થઈ નથી. તો આપણી સિંચાઈ વિભાગનું જે ચેકડેમ છે તેનો ગેટ કાર્યરત વ્યવસ્થિત થાય કે કેમ, અથવા તો એ ખેડૂતોને પાણીનો નિકાલ કેવી રીતે શક્ય બનશે?
હવે જે કોઈડેમની વાત કરો કે ચેકડેમ નથી, આપણો નાની સિંચાઈ યોજના છે, જેમાં ગેટ મારફતે કેનાલોમાં પાણી, કેનાલો દ્વારા ખેડૂતોની માગણી મુજબ પાણી આપવામાં આવે છે. કેનાલનું જે સંરચના કે કન્સ્ટ્રક્શન થયેલું છે એ ગેટમાંથી નીકળેલા પાણીને ખેતરો સુધી પહોંચાડવા માટે થયું છે અને હંમેશા ટેકનિકલી જે કેનાલ હોય એ ખેતર કરતાં હંમેશા ઊંચી હોય. એટલે જે તમને રજૂઆત કરી છે કે ભાઈ ખેતરના પાણીના લીધે કેનાલમાં પાણી જાય છે, તે ટેકનિકલી શક્ય નથી કે જિયોગ્રાફિકલી બી શક્ય નથી. તેથી જે ખેતરમાં જે પાણી ભરાયા છે વરસાદના કારણે ભરાયા છે, કેનાલના લીધે કોઈ જ ભરાયા નથી.
ગ્રામજનોનો આક્ષેપ એવો પણ હતો કે કોઈ ખાનગી માણસને કેનાલ સાફ સફાઈનું કામ સોંપવામાં આવ્યું સિંચાઈ વિભાગ દ્વારા, પરંતુ તે સાફ સફાઈ થઈ નથી, તેના કારણે આ કેનાલ જે છે તે ઓવરટોપિંગ થઈ રહી છે.
કેનાલ ઓવરટોપિંગ અને સાફ સફાઈનો કોઈ પ્રશ્ન હોતો નથી. અમે જે રેગ્યુલર જે કેનાલ સાફ સફાઈના જે ટેન્ડર મારફતે અમે કામ કરાવતા હોઈએ છીએ એ અમારા રેગ્યુલર ચાલતા જ હોઈએ છે અને તે બરાબર થયેલું છે, તે અમારા દ્વારા ચકાસવામાં આવેલું છે.
આપના દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે કેમ? ખેડૂતોને હાલમાં જે પાણી ભરાયેલા છે તે સંદર્ભે?
એ ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાયા છે, અમારા કેનાલના લીધે ભરાયા નથી. જેથી અમારા નાની સિંચાઈ તરફથી અમે એની અંદર કશું કોઈ પ્રકારની કાર્યવાહી થતી નથી. અમારી કેનાલો બરાબર છે, ગેટમાં લીકેજ છે, જેનું સમારકામ જેવો વરસાદ બંધ થશે એવું ચાલુ કરવામાં આવશે.
આવશે. સાહેબ, ગ્રામજનોની એવી પણ રજૂઆત હતી કે સાયરન જેવું મૂકવામાં આવે, જેથી કરીને કદાચ કરીને એવી સમસ્યા ઊભી થાય કે અત્યારે હાલમાં ખૂબ ભરાઈ ચૂક્યા છે તમામ પ્રકારના ડેમો, જિલ્લામાં વરસાદ પણ અતિ ભારે છે, તો ત્યાં એવા સંજોગોમાં કદાચ કોઈ શક્યતા એવી રહે તો એ વખતે આપણે સાયરન મૂકી અને ગામ લોકોને જાગૃત કરી શકીએ, એવી ગામ લોકોની પણ એક રજૂઆત હતી.
અમારો એક જે સ્ટાફ છે એ કાયમી દરરોજ જે સવારે અને કાં તો સાંજે, એટલે દિવસમાં એક વખત તળાવની વિઝિટ કરે છે, ચકાસવામાં આવે છે કે આવું કોઈ નુકસાન થવાની સંભાવના છે કે નહીં. અને એ વખતે અમારી ત્યાં જે પિયત મંડળીના સભ્યો છે એમને બી સાથે રાખવામાં આવે છે. એટલે આવી કોઈ શક્યતા હોય તો અમે લોકલ તંત્રને તરત જાણ કરીએ જ છે, જે અમારી સ્ટાન્ડર્ડ પ્રોસેસમાં આવે છે.
શું નામ સાહેબ આપનું?
AR Shah.
જી, તમારે વરસાદના વિરામ છતાં પણ હજી 20 દિવસ થવા આવ્યા છતાંય હજી પાણી છે ખેતરોમાં, શું કારણ છે, શું કહેશો?
આજે 20 દિવસ થઈ ગયા વરસાદ નથી પડ્યો અહીં, પણ છતાં બી કે જેટલું પાણી અમારા ખેતરમાં પહેલાં હતું એટલું ને એટલું જ છે. પંચાયતમાં બી વારે ઘડીએ રજૂઆત કરી, પંચાયત વાળા આજે કાલે પરમ દિવસે, આજે કાલે પરમ દિવસે એમ કરીને દિવસો ટૂંકા કરે છે. જિલ્લામાંથી જે ખેતીવાડી ખાતાવાળા સર્વે કરવા માટે આવેલા એક વખત, ભરેલા પાણીમાં એ લોકો સર્વે કેમ કેમ કરીને જાય, એટલે એ લોકોએ બી કોઈ નુકસાનીનો સર્વે કર્યો નથી. અમારી તો અત્યારે એ માંગ છે, બધાથી પહેલું તો પાણીનો નિકાલ કરાવડાવે ગમે તે રીતે. બીજું, કેનાલની સાફ સફાઈ માટે પહેલો બી એક ગવર્મેન્ટ શ્રી દ્વારા ટેન્ડર ફાળવવામાં આવ્યું હતું કંઈક 5 લાખ રૂપિયાનું, એવું મારી જાણમાં છે. પણ એ ટેન્ડર બહારની કોઈ વ્યક્તિને આલ્યા વગર ગામની મંડળીને આપે તો જરા ચોકસાઈપૂર્વક એનું કામ થાય. અત્યારે કેનાલની હાલત પણ એવી છે, કોઈ કહેશે કેનાલ સાફ સફાઈવાળી છે, આપે જોયું એક પણ કેનાલ સાફ નથી. 2 થી 3 જગ્યાએ કેનાલ તૂટેલી છે, જ્યાંથી બહારનું પાણી કેનાલમાં આવે છે અને એ કેનાલનું પાણી પાછું અમારા ખેતરમાં આવી જાય છે. એના માટે કંઈક તાત્કાલિક પગલાં લઈને ગમે તે કરવા વિનંતી.
તમારે જે ચેક ડેમ આવેલો છે કોયડમ, એ મોટો સિંચાઈ આખો ડેમ છે અને એનો પણ ગેટ લીકેજ છે, એ પણ તમારા ખેતરોમાં પાણી આવે છે.
એના માટે બી આ લોકોએ 2-3 વખત ટેન્ડર પાડ્યા, લગભગ કોઈ ટેન્ડર લેતું નથી. આ વખતે ટેન્ડર લેવાયું, પણ એ વખતે ડેમની અંદર પાણી હોવાના કારણે થયું ના. પણ જે તે વખતે આપણા જે એન્જિનિયર સાહેબ શાહ સાહેબે એમ કહ્યું હતું કે ભાઈ જ્યારે મતલબ ડેમમાં પાણી નહીં હોય ત્યારે આપણે આનું કામ કરીશું, બરાબર. અને એ વખતે કરીશું એમ કહ્યું, પણ એટલામાં તો ફૂલ વરસાદ પડ્યો છે. ફૂલ વરસાદના લીધે ચેક ડેમનો જે ગેટ છે એ ગેટ નથી ઊંચો થતો, નથી નીચો થતો, એટલે એ પ્રશ્ન તો એમના એમ જ રહેવાનો છે. કારણ કે અત્યારે ફૂલ પાણી છે, પાણીનો નિકાલ ક્યાં કરે તો એ લોકો રિપેરિંગ કરશે.
શું નામ આપનું?
નિલેશ કુમાર જયંતિભાઈ પટેલ.
જી, તમારા ગામના ખેડૂતોને માથે હાથ દઈને રોવાનો વારો આવ્યો છે, શું કહેશો, કયા કારણે તમારે આ તકલીફ છે?
અમારે આ વરસાદી પાણી કેનાલોમાંથી અમારા ખેતરોમાં ભરાઈ જવાથી અમને મુશ્કેલી થઈ છે અને આ માટે ઘણા વર્ષોથી 1907થી 100થી અમે સરકારમાં રજૂઆત કરી છે આ નિકાલ માટે. અમારો ખેડા જિલ્લો હતો પહેલો, ખેડા જિલ્લા વખતે અમે રજૂઆત કરી, પાછો અમારો પંચમહાલ જિલ્લો થયો, એક વખત રજૂઆત કરી, પણ કલેક્ટર કે ખેતીવાડી ખાતાવાળા કોઈ કશું કરતા નથી અને કરીશું કરીશું કરીને અત્યારથી અમને અત્યાર સુધી મુશ્કેલીઓ મૂક્યા છે ખેડૂતોને. ખેડૂતોનો પાક બિલકુલ ધોવાણ થઈ ગયો છે, ખોવાઈ ગયો છે. અત્યારે નવી સિઝન ચાલુ થવાય છતાં પાણી ભરેલો છે, એનું કોઈ સર્વે થયો નથી, વળતરનું કોઈ આયોજન નથી અને ખેડૂતોને મુશ્કેલી છે, કોઈ જોવા આવતું નથી.
તમે ક્યાં ક્યાં રજૂઆતો કરી છે?
અમે ખેડા જિલ્લામાં અમે કલેક્ટરને રજૂઆત કરી, ખેતીવાડી ખાતાને રજૂઆત કરી, બધાને રજૂઆત કરી.
mahisagar જિલ્લામાં તો પંચાયતમાં રજૂઆત કરી પછી?
રજૂઆત અમે અરજીઓ કરેલી છે બધાને અને એના માટે કોઈ નિકાલ આવ્યો નથી.
કોઈ આવતા નથી?
કોઈ આવતા નથી, કશું જોતા નથી.
તમારી પંચાયત શું કહે છે?
પંચાયત તો કરીશું કરીશું કરીને કશું કર્યું નથી. પંચાયત શું છે, એના અધિકારો એમ કરી શકે ને.
કેનાલ વાળા શું કહે છે? કેનાલનો ગેટ પણ ખુલ્લો છે.
કેનાલનો ગેટ કેનાલમાં રહ્યો, કેનાલો સાફ થઈ નથી. કેનાલો સાફ હોત તો પાણી ડાયરેક્ટ જતું હોત. કેનાલો ન સાફ ન હોવાને કારણે એ પાણી ખેતરોમાં ભરી ગયું છે.
ભરાઈ ગયું છે.
હા.
શું નામ તમારું?
કાંતિભાઈ શંકરભાઈ પટેલ.